વારસાઈ હોય તોય ભલે, બેમાં એક વસ્તુનો તફાવત છે. વારસાઈ હોય તો કોઈ પણ એક દીકરો આંબો બનાવે છે અને હયાતીમાં હક દાખલ હોય તો બાપ આંબો બનાવે છે. એટલું સમજદારી રાખજો. ઓલામાં બાપા ગુજરી ગયા છે, બાપા ક્યાંથી આવશે આંબો બનાવવા? બરોબર? હવે બેયની સ્થળ હકુમત ફરી જાય. બાપા ગુજરી ગયા છે એટલે કે વારસાઈ દાખલ કરવી છે તો છોકરા જ્યાં રહે છે ત્યાં, અથવા તો બાપા જ ગુજરી ગયાનો આધાર કાર્ડમાં જ્યાં સરનામું છે ત્યાં આંબો દાખલ થઈ શકે. સમજાઈ ગયું? હવે વારસાઈ દાખલ કરો, હયાતીમાં હક દાખલ કરો તો જે છોકરો આંબાની અરજી કરતો હોય જ્યાં રહેતો હોય ત્યાં, ખેતીની જમીન જ્યાં આવેલી હોય ત્યાં નહીં. તલાટી મંત્રીની હકુમત જ્યાં તમારું સરનામું હોય ત્યાં નહીં લાગુ પડે. ખેતીની જમીન હોય એને રજૂ કરવાનું છે, ત્યાં એ તલાટી પાસે જવાનું છે. બરોબર છે? તો હવે આંબા માટેનું પહેલાં તો 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નીકળી ગયું છે, પણ કેટલી જગ્યાએ બનાવે છે તો બનાવી નાખવાનું, સર્ક્યુલર બતાવવા નહીં જવાના. જ્યાં સેલ્ફ ડિક્લેરેશન સેલ્ફ ડિક્લેરેશન લઈ લેવાનું. તમારે શું હાલે છે? સેલ્ફ હાલે છે? સોગંદનામું હાલે છે?
ફરજિયાત લે.
તમારે સેલ્ફ હાલે છે?
ફરજિયાત લે એફિડેવિટ.
તમારે
બધે ફરજિયાત તલાટી રાખે જ છે 50ની સાહેબ.
ના ના, ઘણા સેલ્ફ હાલે છે, સેલ્ફ ચાલુ થઈ ગયા. રાજકોટ પ્રાંત 2માં ચાલુ થઈ ગયા. સેલ્ફ લે છે, ક્યાંક લે છે, બધે લેતા નથી.
હવે
એ દલીલમાં નહીં ઉતારવાનું. સર્ક્યુલરની અમલવારી ક્યાંક 2 મહિને થાય છે, ક્યાંક 2 વર્ષે થાય છે. સમજાણું? આગળ પાછળ અમલવારી કરતા એવા અગત્ય આમાં તો ઠીક છે, ક્ષુલ્લક સર્ક્યુલર છે. અગત્યના સર્ક્યુલર કેટલાય ખાતેદારીના મેં જોયા. કાલાવાડની અંદર અહીંયા સર્ક્યુલરની ખાતેદારી તોડતા હતા, કીધું આ ન કરાય. ખાતેદારમાં વકીલો અને મામલતદાર લે, એ કે કાંઈ ખાતેદારી જોવી નથી, લાવો નામ ચડાવી દો, લાવો નામ ચડાવી દે. હવે બધાની ખાતેદારી તૂટે છે. અત્યારે કીધું સરકારનો આ સર્ક્યુલર આવી ગયો છે, હવે આમાં ખાતેદારીના કેસમાં જોવાય કે કાંઈ ના જોવાય. દાખલા મામલતદારના દાખલા કીધું ન હાલે તો મામલતદારના દાખલા ઉપર ખેડૂત ખાતેદારના નામ ચડાવી દે. કીધું કલેક્ટરનો દાખલો લેવો પડે, 2 વર્ષનો જે લઈ આવીએ તો મામલતદારના દાખલા ઉપર ખાતેદાર, બધાની ખાતેદાર તૂટે. તૂટે ઇન સેન્સ કે જેની તૂટતી હોય એની, હા, જેની નો તૂટતી હોય એને તો મામલતદારનો દાખલો આવેલો. બાકી સક્ષમ અધિકારીનો દાખલો શબ્દ છે, તો સક્ષમ અધિકારીનો જ હોવો જોઈએ. પણ હાલે છે, આપણે દલીલમાં નહીં ઉતરવાનું. જ્યાં એફિડેવિટ માગીને એફિડેવિટ કરી દેવાનું, જ્યાં સેલ્ફ ડિક્લેરેશન માગીને સેલ્ફ ડિક્લેરેશન કરી દેવાનું, પૂછી લેવાનું. એ તમને કહે તલાટી કે જ્યાં બારમાં નોટરી છે ને નોટરીસ કરતો આય, તો ત્યાં જવાનું. એ કે લાય આમાં સેલ્ફ ડિક્લેરેશન રાશે કરી નાખ, તો કરી નાખવાનું. તમારો ફોટો ચોટશે, આધાર કાર્ડ લઈ જવાનું છે તમારું, 2 સાક્ષી લઈ જવાના છે. અરજી કરશો, અરજદારનું નામ, મોબાઈલ નંબર, તારીખ, ગામ વગેરે જે લાગુ પડતી જમીન, ખાતા નંબર જો બરાબર સમજજો. વારસાઈ દાખલ કરવી તો ખાતા નંબર લખો, હયાતીમાં હક દાખલ કરવું હોય, બધામાં દાખલ કરવું હોય તો ખાતા નંબર લખો, એક સર્વે નંબરમાં દાખલ કરવું તો સર્વે નંબર લખો. સમજાઈ ગયું છે? એટલે બીજામાં બાપાના નામે એમનું રહે, છોકરાના ખાતે જે જમીન ચડાવી એ ચડે. એક આ છોકરાના નામે એક આ છોકરાના નામે એમ હવે ચડતું નથી, એ પછી કરવાનું છે વિભાજન. પહેલા થતું હતું. સર્વે નંબર મારી પાસે 4 છે, 2 સર્વે નંબર મારી પાસે રાખવા માંગુ છું, એક સર્વે નંબર મારા છોકરાને તુષારને દેવા માંગુ છું, એક મારી દીકરીને દેવા માંગુ છું, એમ ન હાલે. એ પછી કરવાની છે, એમ કરવું હોય તો મારે પછી કરવાનું છે. પહેલા તો બેમાં આંબો દાખલ કરવાનો છે, એના નામ દાખલ થઈ જાય, પછી હક કમી કરશે, આમ એક કમી કરી નાખો, એક કરી નાખે, ઓટોમેટિક થઈ ગયા વિભાજન.
તો સર્વે નંબર અથવા જે કંઈ તમારે લાગુ પડતું હોય, જમીનના માલિક, સહ માલિક ના મતદાનના નામ જો સંયુક્તમાં હોય તો તમારે બતાવવું પડશે ને. પેઢીનામું પાછળ બતાવ્યું છે એ પ્રમાણે મૂળ 7/12/8 તાજેતરના 8 વગેરે આધાર કાર્ડ જોડી દો. મરનારનું નામ ને આંબો આ રીતે હાથે લખી દો તમે કે કેવી રીતે લાગુ પડે. જગ્યા બ્રાન્ચ આગળ જતી હોય તો આગળ લઈ જવાની.
લઈ જવાની, હા.
આમાં એક છોકરો ગુજરી ગયો છે તો એનો લઈ જવાનો. આ હયાત છે તેને છોકરા બતાવવાની જરૂર નથી. એક છોકરાનો છોકરો ગુજરી ગયો હજી આગળ લઈ જવાનું. સીધી લીટીનો વારસદાર હયાત હોવો જોઈએ જ્યાં આંબો પહોંચતો હોય ત્યાં સુધી. વારસાઈ આંબા માટે સોગંદનામું કોણ બનાવશે એ તો કહેવાય ગયું. હું ખાલી જગ્યા, ધર્મે ખાલી જગ્યા, ધંધો ખાલી જગ્યા, રહે ખાલી જગ્યા, જિલ્લો ખાલી, મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા મુજબ જાહેર કરું છું. તો દેખીતું છે કે હયાતીમાં હક હોય તો બાપો કરશે, કારણ કે એ હયાત છે, સોગંદ દઈ શકશે. બાપા ગુજરી ગયા છે, છોકરો કરશે. બરોબર છે. ઉપર સોગંદ જાહેર કરું, મારા કુટુંબની મારી હયાતીમાં હકના આંબાની જરૂર છે અથવા તો મારા ફાધર ગુજરી જવાથી કે મધર ગુજરી જવાથી વારસાઈ આંબાની જરૂર છે. શબ્દ ફેરવી નાખો ને આમાંથી બે એફિડેવિટ ન હોય. અમારું સોગંદનામું રજૂ કરું, જાહેર કરજો. હયાત ખાતેદારો નીચે મુજબ છે. વારસદારો અન્ય કોઈ વારસદારો નથી કે છુપાવેલા નથી. આ શબ્દ છુપાવેલો વાપરવાનો છે. આ સરકારી પ્રિન્ટમાંથી જ કાઢેલું છે, એમાં છુપાવેલો નથી, એ શબ્દ વાપરવાનો છે. વારસદારોની વિગત બરોબર છે. ખાલી જગ્યાના વારસદાર, એમાંથી એક ગુજરી ગયો હોય છોકરો ને તો ખાલી જગ્યાના વારસદાર, એટલે 3 નંબરનો લખ્યો હોય ને ત્યાં 110 લખ્યું તો આ એના વારસદાર થયા. એટલે આ 4 ભાગ થયા તો આ 4નો આ ભાગીદાર થયો. 7 નામ ભલે ચડે, 4ના 3 છે એમ સાબિત થાય. એટલે એ ખાનામાં બે આવી ગયો, લાગુ ન પડતો કાઢી નાખો. ઉપર જો ખાલી જગ્યાથી ખાલી જગ્યા સીધી રીતના વારસદારો છે એ બતાવવું પડશે ને અહીંયા. આ ખાનું ભર્યું હોય તો, ન ભર્યું હોય તો કાંઈ જરૂર નથી. આ સિવાય અન્ય કોઈ વારસદારને સાબિત થશે તો ગુનેગાર હું થઈશ. પ્રૂફ આધાર કાર્ડ જોડી દો. કોઈ દીકરાનું મરણ થયું, મરણ સર્ટિફિકેટ જોડી દો. બધાના આધાર કાર્ડ ખાસ જોડી દો, એટલે નામ એ પ્રમાણે ચડે અને સહી કરી એફિડેવિટ કરીને આપી દો. આ કીધું ડોક્યુમેન્ટ ચડાવી દો, એટલે એની વિધિ થઈ અને વારસાઈ આંબા પ્રમાણે હયાતીમાં હક દાખલ થઈ જશે અથવા તો વારસાઈ દાખલ થઈ જશે.